સરદાર સરોવર નર્મદા ડેમમાંથી આશરે 3.45 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવતા ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. ઓરસંગ નદી તેમજ નર્મદા નદીમાં ડેમમાંથી પાણી છોડવામાં આવતા ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. છેલ્લા 2 દિવસથી ઓરસંગ નદીના પાણી પણ નર્મદા નદીમાં વહી રહ્યા છે. તેથી આજ રોજ સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી સવારના 11 કલાકે 135.29 મીટર પહોંચી હતી. ડેમમાં પાણીની આવક 3.84 લાખ ક્યુસેક થતાં ડેમમાંથી નદીમાં 3.45 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. એક વર્ષમાં બીજી વખત તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદા નદીમાં ધીમી ગતિએ થતો વધારો જોવા મળતા લોકોમાં ગભરાહટ જોવા મળી. તેમજ ચાંદોદ પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 72 પગથિયા પાણીમાં ગરકાવ થયા. ખાલી 36 એક જેટલા પગથિયા પાણીની બહાર દેખાયા. સરદાર સરોવર નર્મદા નદીમાંથી પાણી છોડવામાં આવેલા પરિણામે ભરૂચ નજીક ગોલ્ડન બ્રિજની સપાટી 24 ફૂટે પહોંચી જતા ડભોઈ તાલુકાના નીચાણ વિસ્તારોમાં જેવા કે ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોમાં એલર્ટ કરાયા. તસ્લીમ પીનાવાલા, ડભોઈ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।